ગુરુ મહારાજની, નિરાંત મહારાજની, લાલજી મહારાજની, હિંમતરામ મહારાજની, પધારેલા હરિગુરુ સંતની, સનાતન સતી ધર્મની. તો પ્રથમ નમો ગુરુ દેવને, જેને આપ્યા નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, મટી ગયા દેહ તણાય અભિમાન. તો ગુરુ બિન જ્ઞાન ન ઉપજે અને ગુરુ બિન મટે ન ભે. ગુરુ બિન સંશય ન મટે, ભલે વાસો શારે વે. તો ગુરુ પદ પંકજ પૂજતા સૌદ લોક પૂજાય. શિવ વરંશી શારદા ગુરુ તણા જસગા. તો આજે વાવડી મુકામે કાળુભાઈ ના આંગણે કંચનબેન, બધા હરિભક્તો, સંતોને હરિભક્તોને બોલાવી ભોજન ને ભજન એક આ મેળાવડો કુંભ મેળો અહીં ઊભો કરી દીધો. કેટલા એ ભક્તોની તૈયારી હશે અને કેવો એનો ભાવ હશે. તો એક સૌ એક વાણી બોલું છું, પાછળ બોલજો. સદગુરુ મહારાજની. હે જેને આંગણીએ સતસંગ થાય, સતસંગ એને કહીએ. જેને આંગણીએ આનંદ થાય, સતસંગ એને કહીએ. જેના આંગણીએ આનંદ થાય, સતસંગ એને કહીએ જેના કહીએ આ પારસ કે રાજુ દાખલા રે. હે ઓલો લોઢો કંચન બની જાય, સતસંગ એને કહીએ. ઓલો લોઢો કંચન બની જાય ક્યારે? કોઈ આવા સદગુરુ માલમી આત્મજ્ઞાની જ્ઞાનસૂત્રી એવા મહાપુરુષ સદગુરુ મળી જાય અને એની જો શાન સમજાઈ જાય તો વાર લાગે એવું નથી. માટે મહાપુરુષો સંતો તો પોકારી પોકારીને કહેશે, પણ આ જીવાત્મા ને કોઈ એવું ભાવ જાગે, પ્રેમ જાગે તો મેળ આવે એવું છે, નકર કોઈ કાળે મેળ આવે એવું નથી. ભમરે કે રે જો ભાવના રે, ભમરે હે આ ભમરે કે રે જો ભાવના રે. હે ઓલો કીટા ભમર બની જાય, સતસંગ એને કહીએ. કીટ ભમર બની જાય. હવે ભમરી આપણે જોઈ ભાળવી હતી કે જ્યારે ઈળને ડંખ મારે અને ગુંડલું વળી જાય એને એ ઉપાડતી નથી, અને જે હામો ડંખ મારે, કારણ કે એની જિજ્ઞાસા એટલી હોય છે, એને ઉપાડે છે અને ઈળને લઈને દરમાં મૂકે છે અને એને માથે ગુંજન કરી કરી એ ઈળને એને સમાન બનાવી દે છે, ભમરી સમાન બનાવી દે છે. એમ સદગુરુ મહારાજ કોઈ એવા ભાવ પ્રેમી શિષ્યોને શાન આપી અને એના સમાન બનાવી દેશે. એમાં કોઈ અધૂરું રાખતા નથી, પૂરેપૂરું સમજાવી દેશે. પણ કઈ એવો મુમુક્ષુ જીવ એ ખાતાનો હોય અને પ્રામ પ્રેમ ભાવથી એની લાગણી હોય તો ઉતરે, બાકી નકર ઉતરે એવું નથી. સાસા સદગુરુ છે ને મળ્યા રે, હે ઓલા ભગતો ભગવાન બની જાય, સતસંગ એને કહીએ. ઓલા ભગતો
ભગવાન બની જાય સતસંગ એને.
એના સ્વરૂપ બનાવી દેશે. પણ ક્યારે કે એ તૈયાર થઈ જાય, એનો ભાવ પ્રેમ જાગી જાય અને જો સદગુરુ મહારાજની શાન પૂરી પૂરી જો એની સમજણમાં ઉતરે તો મેળ આવે એવું છે, નકર મેળ આવે એવું નથી. ગુરુ પુરુષોત્તમ પુરા મળ્યા રે,
ગુરુ પુરુષોત્તમ
એ આ ગુરુ પુરુષોત્તમ પુરા મળ્યા રે.
હે આ ગુરુ પુરુષોત્તમ પુરા મળ્યા રે.
હે આ તો દાસ જે સિંહ ગુણ ગાય, સતસંગ એને કહીએ.
હે આ દાસ જે સિંહ ગુણ ગાય સતસંગ એને કહીએ.
આ તો એ આ સૂરજ ઉગ્યો સોહામણો રે,
હે આ સૂરજ ઉગ્યો સોહામણો રે.
હે જેને આંગણીએ આનંદ થાય, સતસંગ એને કહીએ.
હે જેને આંગણીએ આનંદ થાય સતસંગ એને કહીએ.
સદગુરુ મહારાજની જય, સનાતન સતીધર્મની
આજની જય સત્ય સનાતન સતી ધર્મની જય.
જય. એક બીજી વાણી બોલું છું, પાછા સૌ ઝીલજો બોલજો. સદગુરુ મહારાજની જય, સનાતન સતી
મહારાજની જય. સતી ધર્મની જય.
લહેર ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા.
લેર ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા.
લહેર યા સદગુરુ મળ્યા મને હરિ ગુરુ મળ્યા.
સદગુરુ મળ્યા મને હરિ ગુરુ મળ્યા.
એ નામને નો બતવાગી રે મને સદગુરુ મળ્યા.
મળ્યા નામની નોબત વાગી રે મને સદગુરુ મળ્યા.
નામને નો બતવાગી રે મને સદગુરુ મળ્યા.
નામની નોબત વાગી રે મને સદગુરુ મળ્યા.
સમરણ કરતા મને સામારે મળ્યા.
સમરણ કરતા મને સામરે મળ્યા.
સંત બડા સુખકારી રે મને સદગુરુ મળ્યા.
સંત બડા સુખકારી રે મને સદગુરુ મળ્યા.
આ પૂર્ણ કમાણી મારી સુરતા ઠેરાણી.
એ પૂર્વની કમાણી મારી સુરતા ઠેરાણી.
સંત બડા ઉપકારી રે મને સદગુરુ મળ્યા.
હા સંત બડા ઉપકારી રે મને સદગુરુ મળ્યા.
લહેરા ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા.
હલેર ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા.
આપ્યું રે ત્યાગી મેં જોયું તપાસી,
આપ્યું રે તાગી મેં જોયું તપાસી,
મારા હૃદયમાં જોત્યું જાગી રે મને સદગુરુ મળ્યા.
હમારા રુદિયામાં જોતું જાગી રે મને સદગુરુ મળ્યા.
યા ગલીએ બજારે સંતો હુઆ અંજવાળા,
હા ગલીએ બજારે સંતો હુવા જવાળા
એ દીના ઉગ્યો ને રેન ભાંગી રે મને સદગુરુ મળ્યા.
મળ્યા. દીન યુગ્યો ને રે ન ભાગી રે મને સદગુરુ મળ્યા.
લહેરા ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા.
લેર ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા.
સદગુરુ મારા મને હરિ ગુરુ મળ્યા.
હા, સદગુરુ મળ્યા મને હરિ ગુરુ મળ્યા.
નામને નો બતવાગી રે મને સદગુરુ મળ્યા.
આ નામની નોબત વાગી રે મને સદગુરુ મળ્યા.
યાઈ રે અંજવાળે મેં અલખ વધાયા,
હીરે અંજવાળે મેં તો અલખ વધાવ્યા.
હીરે અંજવાળે મેં તો અલખ વધાયા.
હીરે અંજવાળે મેં તો અલખ વધાવ્યા.
નિર્ભય નિશાને રહી લાગી રે મને સદગુરુ મળ્યા.
હા, નિર્ભય નિશાને રહી જાગી રે મને સદગુરુ મળ્યા.
દાસ બળદેવને ગુરુ સવારામાં મળ્યા.
હા, દાસ બળદેવને ગુરુ સવારામાં મળ્યા.
ભવ ભવને ભાવટ ભાંગી રે મને સદગુરુ મળ્યા.
હા, ભવની બાવટ ભાંગી રે મને સદગુરુ મળ્યા.
લેર ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા.
યાલે ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા.
સદગુરુ મહારાજની જય, સનાતન સતી ધર્મની
મહારાજ જય, સનાતન સતી ધર્મની જય.
ભવ ભવની ભાવટ ભાંગી જાય જો એવા મહાપુરુષ સદગુરુ મહારાજ. ગુરુ તો ઘણા હોય, પણ એવા જ્ઞાન છોતરી આત્મજ્ઞાની જો સદગુરુ મહારાજનો પંજો અડી જાય, એની શાન જીવનમાં જો ઉતરી જાય તો બેડો પાર થઈ જાય એવું છે. હવે મારી વાણીને વિરામ આપી હિંમતરામ મહારાજને સત્સંગ સાંભળીએ, સૌ આનંદ કરાવે. સદગુરુ મહારાજની.